હલો ખેડૂત મિત્ર, તમે કર્યું એ બરાબર છે. બીજા ખેડૂતો સાંભળે એટલે કહું કે મારો ફોન આવે ને એટલે બીજો કોઈ ફોન ચાલુ હોય તો કાપી નખાય, કારણ કે મારી પાસે એટલો ટાઈમ નથી હોતો કે બીજી વાર રાહ જોઈ શકું. એટલે તમે બરાબર છે.
સાહેબ.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ.
હા હા, સાચી વાત છે. એટલે હલો,
હા,
હા હા, કાપી દો.
એ વાત કરો ભાઈ, અડધી મિનિટ વહી ગઈ એમનેમ. બોલો
હા, આના માટે શું કરે તમને ડોક્યુમેન્ટ મળતો?
બોલો, પ્રશ્ન પૂછો એટલે બીજા બધાને સાંભળવા મળે.
પ્રશ્નમાં એવું છે કે એક ભાઈ કુલ વારસદારો 12 છે, એમાં એક ભાઈએ 2-3 વખત ખોટું રીતે પેઢી આંબો ને એવું બનાવ્યું છે.
હમ હમ
અને એક જગ્યા જે હતી તો એ વડીલોની જગ્યા હતી.
લાંબી વાર્તા ન કરો, હું સમજી ગયો છું. બીજાની જાણકારી માટે હું બોલી જાઉં.
હા હા
તમે મને પેઢી આંબો મોકલાવ્યો છે, 12-14 જણાના નામ છે અને એક ભાઈએ ગોલમાલ કરી અને 5-6 જણાના નામ ચડાવીને બાકીના નામ ડુબાડી દીધા છે, બરાબર છે?
હા હા, અને બારોબાર વેચી દીધું.
અને બારોબાર વેચી દીધું છે. તો વેચી નાખ્યું કેટલો સમય થયો?
હા, વેચી નાખ્યો એને સાહેબ 12-13 વર્ષ.
2009.
અને પેઢી આંબો બનાવ્યો તો એને કેટલા વર્ષ થયા?
પેઢી આંબો નવો બનાવ્યો એ હમણાં બનાવ્યો.
નવાને શું કામ છે? જૂનો વેચી નાખ્યો એ મેં જોયો. હવે 18 વર્ષ સુધી તમે ક્યાં હતા?
હા સાહેબ, કાગળ જ નથી મળતા, હજી પૂરા ડોક્યુમેન્ટ નથી મળતા.
હું એમ નથી કેતો,
હા
બહાર રહેતા, 30-35 વર્ષ બહાર રહેતા, બહાર નર્મદા જિલ્લા, બીજા જિલ્લામાં.
આપણે લોકો કઈ સાંભળો, મને સાંભળશો?
હા.
આપણે લોકો કઈ ધીરુભાઈ અંબાણીના વારસદારો નથી કે આપણી પાસે એટલી બધી મિલકત હોય કે 18-19 વર્ષ સુધી કોઈ આપણી મિલકત ખાઈ જાય ને આપણને ખબર ન પડે. આપણી કઈ એટલી બધી ફેક્ટરી તો નથી હાલતી, એટલી બધી હિન્દુસ્તાનમાં જગ્યા તો નથી. તો આજ દી સુધી તમે ક્યાં હતા? તમારું નામ ડૂબ્યું ત્યારે એમ પૂછું છું. 18 વર્ષ 20 વર્ષમાં તમે કોઈ દી હાથ નંબર કઢાવીને જોયું નહીં?
સાહેબ, મિલકતની સાહેબ પૂરી માહિતી નહોતી.
એવું થોડું બને. મને મારા બાપાએ જેટલી મિલકત દીધી હોય મારા છોકરાને ખબર હોય અને મારા પાડોશીએ ધ્યાન રાખે કે રમણીભાઈ ભાઈ કેટલી મિલકત છે. એટલે ગોળ ગોળ ન ફેરવો, જે સાચું હોય એ બોલો એટલે સાચી સલાહ આપું.
હા હા, એવું છે કે ખોટા વારસદારો છુપાવી અને જગ્યા.
એની વાત નથી કરતો, મેં પૂછ્યું એનો જવાબ દ્યો પેલા. મેં શું પૂછ્યું તમને?
હા,
18-20 વર્ષ સુધી કેમ ખબર નહોતી કે તમારા ભાઈઓએ તમારી મિલકત બીજા નામે ચડાવી દીધી? એમાં તમારી જો આટલા વર્ષથી હું સાંભળું છું, એમાં માણસની ગર્ભિત સહમતિ હોય, પોતાને પોતાનો ભાગ મળી ગયો હોય, પછી કંઈક વાંકું પડે ને એટલે નવા કેસ દાખલ કરે અને પછી બીજો વેચી નાખ્યો એની ઉપર ઇલિગેશન થાય. એટલે સાચી હકીકત શું છે?
ના ના, એવું નથી.
ખેડૂત મિત્રો, ઘણા કેસની અંદર એવું થાય છે કે માણસ પોતે ખોટો હોય છે અને હું ઓળખી જાઉં છું, મને થર્ડ સેન્સ છે, થર્ડ સેન્સને કારણે હું તરત ઓળખી જાઉં કે સામેવાળો માણસ જે છે એ સાચું બોલે છે કે ખોટું. એટલે મારી પાસે જ્યારે આવો ત્યારે શુદ્ધ બુદ્ધિથી માહિતી લેવા માટે થઈને આવો. આમાં છે ને ઘણા કેવા હોય ખબર છે, ચાર મિત્રો પિકનિક ઉપર ગયા, સમજ્યા? એટલે ચારે મિત્રો નક્કી કર્યું કે આપણે ફેમિલી સાથે જવું છે તો હાલો કંઈક કંઈક લેતા જાય. એટલે એક મિત્ર કહે હું છે ને ઊંધિયું લેતો આવીશ, બીજો કે હું પરોઠા લેતો આવીશ, ત્રીજો કે હું સ્વીટ લેતો આવીશ, ચોથો કે તું શું લઈ આવશો? એ કે તમારે બધાને ઘરવાળી એક એક જ હોય, એ કે એક એક ઘરવાળી છે ને એક એક છોકરા છે, હું છે ને ચાર છોકરાને ઘરવાળી લઈને આવીશ. બોલો, આ એનું યોગદાન. એટલે માણસોના પેટ કડી નથી અગાતા, એ શું કહેવા.